બા એટલે એટલે એટલે.
વી ગયો, થઈ ગયું પૂરું. હા, ધ્યેશભાઈ મોજમાં આવી ગયો છે અને આ દિવાળીના ફટાકડા ફોડે છે. આ વીજળી વાયર કર્યો છે. જોવો એની મોજ, જોવો મોજ. વાહ ધ્યેશ વાહ, વાહ ધ્યેશ વાહ, મજો મજો હો, મજો મજો. વાહ ધ્યેશ વાહ. એ વીજળી વાયર પૂરો થવા આવ્યો. અમારે ઓમભાઈ આવી ગયા છે ભડાકો લઈને, હવે હળગાવે છે. જોવો તમે એના ખેલ જોવો. હાલો હાલો, હળગી ગયો. હાલો, અમારે નાજી બોમ્બ ફોડે છે ભાઈ, જોજો એની મજા, ધ્રુવીલભાઈની મજા. હવે જોવો આ ફોડી રહ્યો છે. જો મિત્રો, અમારે ધ્રુવીલભાઈનું કામ જોવો, એનો ભડાકાનો અવાજ જોવો.
હા.
અમારે આ છે હેતુભાઈ, હેતુભાઈ ડુમાણીયા. હળગાવો હળગાવો. હા હા, અમારે સુતળી બોમ્બ આવી ગયા છે ભાઈ. ઓમભાઈ લાવ્યા છે ઢગલે ઢગલા, જોવો હમણે. વાહ ભાઈ વાહ. અમારે હેતુભાઈ છે નાનો, પણ કામ બધા મોટા કરે છે હો ભાઈ. વાહ હેતુ વાહ. અમારે હેતુભાઈ અને કેવલભાઈ આવી ગયા છે, બે થઈને એક મોટો બોમ્બ ફોડે છે. જો મિત્રો, જો મિત્રો, આ વ્હાઈટ હળગાવી દીધી છે હો મિત્રો. હવે જોઈજો એનો અવાજ જોઈજો. એ એ આ જો.
અડેડ બેટા, હજી નથી હળગ્યું. અહીંયા અડેડ, અહીંયા આગળ અડેડ. લે, નથી હળગ્યું. અડેડ અડેડ. લાય.
ભાઈ જઈ રહ્યા છે ભડાકો ફોડવા. હવે જોવો તમે આદિતભાઈનો ભડાકો કેવો ફૂટે છે. હાલો, હળગાવે છે હો ભાઈ. આદિતભાઈથી બીક લાગે છે થોડીક, હળગતો નથી. તો મિત્રો થોડીક વાટ જોવી પડશે. હાલો, હવે આ હળગી ગયો છે. હાલો હાલો, એના હાથ ધરું છે હો મિત્રો. એ હળગ્યો હળગ્યો.
હાલે ઢોલા હાલ.